ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં 2013મી ચાર્જ સંભાળનાર આંખના સર્જન ડોક્ટર ખ્યાતિ કેશવાલા ઉપલેટા તાલુકા સહિત અન્ય જિલ્લા અને દૂર દૂર સુધી ખૂબ જ સિદ્ધિ પ્રાપ્ત કરી રહ્યા છે. ડોક્ટર ખ્યાતિ કેશવાલા ઉપલેટા સિવિલમાં રોજના 100મી વધુ આંખોના દર્દીઓની તપાસ કરે છે તેમજ અઠવાડિયાના 30મી 50 આંખોના રોગને લગતા અલગ અલગ ઓપરેશન કરે છે. ત્યારે ઉપલેટા તાલુકા સહિત સુરત, બરોડા, મુંબઈ જેવા શહેરો સહિત અન્ય રાજ્યોમાંથી પણ દર્દીઓ ઉપલેટા કોટેજ હોસ્પિટલમાં આવવાનું પસંદ કરે છે.
કેશવાલા ગરેજા, ઓફથેલ્મિક સર્જન અને superintendent in charge, cottage hospital ઉપલેટાથી બોલું છું. આજે અમારે ઓફથેલ્મિક જે એટલે આંખની અમારી ઓપીડી છે, એ યુઝ્યુઅલી અમારી દર વખતે 100 ઉપર તો હોય જ છે, પણ આજે અમારા 150 ઉપર પેશન્ટ છે અત્યારે બતાડવાના અને આ અઠવાડિયામાં અમે લગભગ રોજ દરરોજ એટલા પેશન્ટ થાય છે. આજે મેઇન ઓપીડી હોય એટલે વધારે પેશન્ટ છે અને અઠવાડિયાના અમે ઓપરેશન પણ કરીએ છીએ. અમે અઠવાડિયામાં લગભગ 4 દિવસ અમે ઓપરેશન કરીએ છીએ. આ વીકના અમે લગભગ 35થી 40 ઓપરેશન અમારે આ અઠવાડિયામાં રહેશે મોતિયાના. ને બતાડવા જે આવે છે પેશન્ટ, એમાં મેઇનલી અમારે મોતિયા, ઝામર, વેલના ઓપરેશનવાળા પેશન્ટ હોય છે. પાંપણના અમે કરીએ છીએ. પછી જેની આંખ નથી હોતી એને આંખમાં સારું કોસ્મેટિક દેખાય, એટલે સામેવાળા વ્યક્તિને ખ્યાલ ના આવે કે આની આંખ નથી, એવું અમે કરીને આપીએ છીએ. એમાં આર્ટિફિશિયલ આઈ કહેવાય, પ્રોસ્થેસિસ, એ અમે મૂકી આપતા હોઈએ છીએ. એટલે અમે મોતિયા સિવાયના અનેક વિવિધ ઓપરેશન પણ કરીએ છીએ અહીંયા. અને અમારે પેશન્ટ હવે વધતા જાય છે, કેમ કે હવે શિયાળો આવશે એટલે અહીંયા વેઇટિંગ લિસ્ટ અમારે વધારે હોય છે, એટલે પેશન્ટ અત્યારથી નામ લખાવી જાય છે અમારા પાસે કે શિયાળામાં એમનો વારો આવી જાય.
ઉપલેટાના જ પેશન્ટ આવે છે મેડમ કે બહારથી પણ?
ના, અમારે ઉપલેટા ગામના તો હોય જ છે, પણ બહારગામથી આવે છે. અમારે તમે આજે ઓપીડી જોશો તો સુરત, બોમ્બે બધેથી પેશન્ટ આવેલા છે અને ગુજરાતના અલગ અલગ રાજ્યોથી એ પેશન્ટ તો ખરા જ.